માતાજી મિત્રો, જો તમે ફેસબુકની અંદર કામ કરો છો, ફોટો મૂકો છો, રીલ મૂકો છો, પણ આ ભૂલ કરશો તો ક્યારેય ફેસબુકની અંદર ડોલર કે અર્નિંગ ક્યારેય નહીં કરી શકો. તો બધું જ જાણવા માટે વિડીયોની અંદર એન્ડ સુધી જોજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો માત્ર ખાસ છે જે મિત્રો ફેસબુકની અંદર અર્નિંગ કરવા માગે છે અને કમાણી પણ કરવા માગે છે. તો મિત્રો, આ વિડીયો એટલા માટે મેં બનાવ્યો. પહેલાં તો મિત્રો, તમે આ સ્ક્રીનશોટ જોઈ લો, $830 છે. તો મિત્રો, તમને ખબર પડી ગઈ છે કે $830 છે, પણ આ બેંકમાં ક્યારેય આવવાના નથી અને તમારા ખાતામાં આ ડોલર ક્યારે જમા થવાના નથી. તો મિત્રો, આ ભાઈએ ભૂલ કરી, એવી ક્યારે ભૂલ ના કરતા. કેમ કે મિત્રો, આ વોટ્સઅપ સ્ક્રીનશોટ છે, એ ભાઈએ મને મેસેજ કર્યો હતો કે ભાઈ, મને ગમે એમ કરી અને પેઆઉટ સરખું કરી આપો, કેમ કે આની અંદર આઈડેન્ટિટી વેરિફિકેશન આવી ગયું છે. તો મિત્રો, આ વિડીયો માત્ર એવા પેઆઉટ માટે છે અને જે મિત્રો ફેસબુકની અંદર મહેનત કરીને કમાણી કરવા માગી રહ્યા છે, બહુ મહેનત કરી રહ્યા છે, જો આવી ભૂલ કરશો તો ક્યારે ફેસબુકની અંદર તમને અર્નિંગ કે ડોલર જમા બેંકની અંદર નહીં થાય. તો મિત્રો, $830 એટલે મેક્સિમમ 73,000 રૂપિયા કહેવાય, કેમ કે થોડે નાની રકમ ના કહેવાય મિત્રો. કેમ કે $830 એ ભાઈના પેઆઉટની અંદર ફસાઈ ગયા છે, કેમ કે તેમનું પેઆઉટ એકદમ ખોટું હતું, એકદમ બધું ડિટેલ ખોટી લાખેલ હતી, એટલા માટે ફેસબુકવાળાએ ત્યાંનું પેઆઉટ રિજેક્ટ કરી દેવામાં આવ્યું છે અને આઈડેન્ટિટી વેરિફિકેશન આવ્યું છે. તો મિત્રો, કે આઈડેન્ટિટી વેરિફિકેશન એટલા માટે કે જે તમારો ખુદ હોય, જે ઓનર હોય, જે નામે પેઆઉટ બનાવેલું હોય તેનું સ્કેન કરવામાં આવે છે. અને મિત્રો, જો આ તો પેઆઉટ છે, ફેસબુક છે, જો તમને યોગ્ય લાગે કે આ વ્યક્તિ ખુદ છે તો તમને તમારો ફેસ સ્કેન થાય અને તમારા ડોક્યુમેન્ટ સ્કેન થાય. તો એના માટે ઘણા બધા ડોક્યુમેન્ટની પણ જરૂર પડતી હોય છે. કેમ કે અમુક લોકો પાસે, મારી જ વાત કરું કે મારી પાસે એવું ના હોય, લાયસન્સ ના હોય, જે પાસપોર્ટ બુક હોવી જોઈએ, કેમ કે પાસપોર્ટ બુક તો આપણી પાસે હોય નહીં અને લાયસન્સ ઘણા વ્યક્તિ પાસે પણ નથી હોતું. આ લાયસન્સ હોવું જોઈએ, પાન કાર્ડ હોવું જોઈએ, એ ઘણી બધી ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે આ આઈડેન્ટિટી વેરિફિકેશન કરવામાં. મિત્રો, આ સ્ક્રીનશોટ તમે જોઈ રહ્યા છો, સોરી, 700 નહીં, $830. તો મિત્રો, આ વિડીયો માત્ર તમારા માટે મેં બનાવ્યો હતો કે ઘણા મિત્રો પેઆઉટ જાતે બનાવતા હોય છે. જો તમને ખબર ના પડતી હોય તો અમારા જેવાનો કોન્ટેક કરો, કેમ કે મેં બીજા વિડીયોની અંદર મારા સંપર્ક આપેલ છે. તો મિત્રો, થોડા ઘણો ચાર્જ આપી તમે પેઆઉટ બનાવી શકો છો, કેમ કે ક્યારે આવી ભૂલ ના થાય. આ ભાઈએ મને 5,000થી વધારે ચાર્જ આપવાની કહ્યું હતું, પણ કેમ કે આ મારાથી થઈ ના શકે, કેમ કે આ આઈડેન્ટિટી વેરિફિકેશન આવ્યું છે, આ ફેલ થઈ ગયું છે, એટલા માટે આપણે એટલું મોટું કામ કરી શકાય નહીં. એટલા માટે કહું છું કે તમે મહેરબાની કરીને તમે કોઈ જાણકાર વ્યક્તિ સાથે પેઆઉટ બનાવો. અને મિત્રો, હું તમને વોટ્સઅપ સ્ક્રીન દ્વારા કરી જ આપું છું એકદમ વ્યાજબી ભાવે. તો મિત્રો, એટલા માટે કહું છું કે મિત્રો, પેઆઉટની અંદર ભૂલ કરશો તો બેંકની અંદર તમારા ક્યારેય ડોલર જમા નહીં થાય. એક હા, થશે, એક બે વાર થશે, પણ જ્યારે વધારે પેમેન્ટ આવશે, 300, 400 ડોલર, 500 ડોલર, 1000 ડોલર, ત્યારે તમારા આઈડેન્ટિટી વેરિફિકેશન આવી જશે. તમારું પેઆઉટ ખોટું હશે, તમારું ઓનર નામ ખોટું હશે, તમારી જન્મ તારીખ ખોટી છે, તો બધું થોડા ઘણું ભૂલ હશે, તો મિત્રો તમને આઈડેન્ટિટી વેરિફિકેશન આવી જશે. એની અંદર મોટા મોટી તકલીફ અને મુસીબત આવી જશે અને આખી મહેનત તમારી ફેસબુકની બાતલ જઈ જશે. એટલા માટે કહું છું કે તમે ફેસબુકની અંદર રીલ મૂકો, ફોટો મૂકો, જાણકાર વ્યક્તિ સાથે વાત કરો અને મિત્રો પેઆઉટ તમે સારી રીતે બનાવો. એટલા માટે મેં નાનકડો વિડીયો બનાવ્યો હતો. તો મળી આવતા વિડીયોમાં. જય માતાજી.